નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. આ ધમકી ઈમેલથી આપવામાં આવી હતી. આના પગલે પોલીસની ટીમ એરપોર્ટ પર દોડી આવી હતી અને તેને સઘન ચેકિંગ હાથ ધર્યું છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે એરપોર્ટ ઓથોરિટી દ્વારા ગ્રાઉન્ડ સ્ટાફ અને એરલાઇન સ્ટાફને કડક સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત મુસાફરોને સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ પહેલાં 12 મેના રોજ અજાણ્યા ઈમેલ આઈડી પરથી અમદાવાદ એરપોર્ટને ઉડાડી દેવાની ધમકી મળી હતી. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે જો કે અમદાવાદમાં લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન પૂર્વે એક દિવસ પહેલાં 37થી વધુ શાળાઓને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી ભર્યો ઈમેલ કરવામાં આવ્યો હતો. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જે સમગ્ર કેસની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી, જેમાં ટેકનિકલ સર્વેલન્સ આધારે કરવામાં આવેલી તપાસમાં પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું હતું. જે આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.